નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રવિવારની સાંજે આ ઉપાય કરી નાખજો, ગરીબી દૂર થઈ જશે. મિત્રો, આજના નવા વિડીયોમાં આપણે એ તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાયો જો તમે રવિવારની સાંજે કરી નાખો છો, રવિવારની રાત્રે તમે આ ઉપાયોને કરો છો, તો તમારા જીવનમાંથી તમે તમામ દુઃખોને દૂર કરી શકશો. આ સાથે જ જો તમે દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો, દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમારે જરૂરથી આ ઉપાયને કરવો જોઈએ. આ ઉપાયને ખૂબ જ લાભદાયક બને છે અને ખૂબ જ આસાન ઉપાય પણ છે. મિત્રો, રવિવારના દિવસે જે ભગવાન સૂર્યદેવનો દિવસ ગણવામાં આવે છે અને જો તમે સૂર્યદેવજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આવા કેટલાય ખાસ ઉપાયો કરવા જોઈએ. અને સૂર્ય ભગવાન જે સાક્ષાત દેવતા છે, જેના તમે દરરોજ દર્શન પણ કરી શકો છો અને તેઓ જેમના પર પ્રસન્ન થઈ જાય તેમના તમામ દુઃખો દૂર થઈ જાય છે. મિત્રો, તમે બધા જાણતા જ હશો કે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ, સૂર્યદેવને જળની અર્ધી ચડાવવી જોઈએ. અને તમે બધા એ પણ જાણતા હશો કે સૂર્યદેવની પૂજા કેવી રીતે કરવી જોઈએ. સૂર્યદેવનો કયો એવો મંત્ર હશે કે જેનો જાપ કરીને તમે તેમને પ્રસન્ન પણ કરી શકો છો. આ સાથે જો તમે નિરોગી અને સ્વસ્થ જીવનની કામના કરવા માંગો છો, આ સાથે જો તમે તમારા જીવનમાં આરોગ્ય સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માંગો છો, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાને દૂર કરવા માંગો છો અને જો તમે તમારા શરીરને સ્વચ્છ રાખવા માંગો છો અને સ્વસ્થ રાખવા માંગો છો, તો આ પુરાણોથી જ તે સવારમાં સૂર્ય નમસ્કાર કરવાની સલાહ આપવામાં આવે છે. અને સૂર્ય નમસ્કાર કરવાથી તમને જે ભયંકર બીમારી હોય છે તેને તમે આસાનીથી દૂર કરી શકો છો. મિત્રો, તમે તો એ પણ જાણતા હશો કે સૂર્યદેવને કેવી રીતે જળ ચડાવવું જોઈએ, સૂર્યદેવની કેવી રીતે પૂજા કરવી જોઈએ. પરંતુ આજના વિડીયોમાં અમે તમને સૂર્યદેવને પ્રસન્ન કરવાના અને તેમની પાસે તેમના અસીમ આશીર્વાદ પ્રાપ્ત કરવાના ઉપાયો દર્શાવવાના છીએ. નાના ઉપાયો હશે, પરંતુ આ ઉપાયો ખૂબ જ લાભદાયક બનશે. તે માટે તમે જરૂરથી આ ઉપાય રવિવાર એ કરી નાખજો. મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. આ સાથે જ તમારા ઉપર કોઈ પણ ગ્રહદોષ હોય તો તે પણ તમે આસાનીથી દૂર કરી શકશો. આની સાથે જ તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિ જતી રહે તો તમારા ઘરમાં હંમેશા લોકો વચ્ચે નાની નાની વાતોને લઈને લડાઈ ઝઘડાઓ થતા હોય વગેરે જેવી સમસ્યા હોય, જો તમે માત્ર આ ઉપાય કરો છો તો તે દૂર થઈ જાય છે. તો ચાલો હું તમને એક સરળ ઉપાય જણાવી દઉં. તે પહેલાં અમારી ચેનલ પર જે લોકો પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે વિડીયોને શેર ન કર્યો હોય તો વિડીયોને શેર પણ કરી દેજો. અને જો તમે સૂર્ય ભગવાનને માનો છો, સૂર્ય ભગવાનમાં શ્રદ્ધા રાખો છો, તો જરૂરથી કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખી દેજો. તો ચાલો હવે માહિતીને શરૂ કરીએ. મિત્રો, તો આ ઉપાય કરવા માટે જો તમે તમારા જીવનમાંથી પરેશાનીઓને દૂર કરવા માંગો છો તો તમારે આ ઉપાયને કરવો જ જોઈએ, કે જે ઉપાય આ પ્રમાણે છે. તમારે આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તો સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવાનું છે, સવારમાં વહેલા ઉઠી જવાનું છે. ત્યારબાદ તમારે તમારા સવારના કાર્યમાંથી નિવૃત્ત થઈ જવાનું છે, એટલે કે સ્નાન આદિ કરીને ત્યારબાદ તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે. સાથે તમારે એકવીસ વાર ગાયત્રી મંત્રનો જાપ કરવો પડશે. આ સાથે જો તમે મિત્રો સૂર્યદેવને સવાર સવારમાં જળ અર્પણ કરવા સક્ષમ ન હોય અથવા તો જો તમે તમારા કાર્યને લઈને, તમારા કામને લઈને તમે સવારમાં સૂર્યદેવને જળ અર્પણ નથી કરી શકતા, તો જે આજે હું તમને આગળ ઉપાય જણાવવાની છું તે ઉપાય તમે કરી શકો છો. તો તેનાથી તમને તેટલું જ ફળ પ્રાપ્ત થશે કે જેટલું તમે સૂર્ય ભગવાનને અર્પણ કરતા હશો. આની સાથે જ આ ઉપાય જે રવિવારની સાંજે કરવામાં આવે તો જ તમને તેનું શુભ ફળ મળે છે, એટલે કે શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે જે રવિવાર છે તે રવિવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, હું તમને વિસ્તારપૂર્વક અને એક એક ઉપાય જણાવી દઉં. તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવે તે પહેલાં ઉપાયની વાત કરીએ તો તે ઉપાય કરવા માટે તમારે સૂર્યદેવના મંદિરે જઈને ગોળનું દાન કરવું જોઈએ. મિત્રો, જો તમારા ઘરની આજુબાજુમાં, જો તમારા વિસ્તારની આજુબાજુમાં ક્યાંય સૂર્યદેવજીનું મંદિર ન હોય તો તમે તેના અથવામાં હનુમાનજીના મંદિરે જઈને પણ ગોળનું દાન કરી શકો છો.
ગોળનું દાન કરવું સૌથી સર્વશ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. મિત્રો, આની સાથે જ જો તમારા આજુબાજુમાં ક્યાંય પણ એકે મંદિર ન હોય તો તમારે ગોળનું દાન એવા કોઈ પણ વ્યક્તિને કરવું જોઈએ કે તેને ખરેખર જરૂર છે, એટલે કે ગરીબ છે, તેને તમે ગોળનું દાન કરી શકો છો. મિત્રો, આ દાન ખૂબ જ મહત્ત્વનું ગણવામાં આવે છે. આની સાથે તમારે આ ગોળનું દાન કરવાનો સૌથી સર્વશ્રેષ્ઠ સમય રવિવારની રાત્રે કરવામાં આવે છે, એટલે કે રવિવારની સાંજે તમે ગોળનું દાન કરી શકો છો. તેનાથી તમને વિશેષ રૂપથી શુભ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, હવે આપણે બીજા ઉપાયની વાત કરીએ તો જ્યારે પણ તમે રવિવારની સાંજે રોટલી બનાવો છો ત્યારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે તેમાંથી પહેલી રોટલી જે હોય છે તે તમારે ગાય માતા માટે કાઢી લેવાની છે. ત્યારબાદ તમારે રોટલીમાં ગોળ નાખીને ગાયને ખવડાવી દેવાની છે. મિત્રો, શા માટે હું ગોળ કહું છું? કેમ કે ગોળ તે રવિવારના દિવસે જો તમે દાન કરો છો, જો કોઈ પણ વ્યક્તિને તમે રવિવારના દિવસે ગોળનું દાન કરો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આની સાથે રવિવારના દિવસે ગોળના એવા કેટલાય ઉપાયો કરવામાં પણ આવે છે. મિત્રો, આવી રીતે તમે આ બધા ઉપાયોને કરી શકો છો. મિત્રો, આની પછીનો જે ઉપાય છે તે ખૂબ જ ખાસ ઉપાય છે, જે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે દરિદ્રતાને દૂર કરી શકશો. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે અથવા તો આપણા ઘરના કોઈ પણ લોકો આવા ઉપાયોમાં વિશ્વાસ નથી કરતા, આપણે આમાં વિશ્વાસ નથી રાખતા, પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણા ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિઓ ઘર કરી ગઈ હોય અથવા તો તમારા ઘરમાં હંમેશા નકારાત્મક શક્તિઓ રહેતી હોય, ઘરના લોકો એટલે કે સભ્યો વચ્ચે ક્યારેય એવી ભૂલ થઈ જતી હોય ત્યારે તેને કારણે ઘરમાં નકારાત્મક શક્તિઓ આવી જતી હોય, ત્યારે તેને દૂર કરવા માટે તમારે આવા ઉપાયોને જરૂર કરવા પડે છે અને તમારા જીવનમાંથી તમે નકારાત્મક ઉર્જાને તમે દૂર કરી શકો છો. આની સાથે જો તમારા ઘરમાં નકારાત્મક શક્તિ રહે તો તેને કારણે તમારા ધંધામાં પણ મુશ્કેલીઓ આવવા લાગે છે, નોકરીમાં મુશ્કેલીઓ આવવા લાગે છે. આની સાથે જ ઘરમાં ઝઘડાઓ પણ વધવા લાગે છે કે પછી ઘરની અંદર સુખ શાંતિ નથી રહેતી, ઘરના સભ્યો વચ્ચે હંમેશા નાની નાની વાતોને લઈને ઝઘડા થતા રહે છે. આની સાથે જ ઘણા લોકોના ઘરમાં તો પૈસા વધારે આવતા હોય જેટલો વિશ્વાસ ન રાખ્યો હોય તેના કરતાં પણ વધારે પૈસા આવતા હોય, પરંતુ તે પૈસા તેમના ઘરમાં ટકતા નથી, તે પૈસા ઘરમાંથી જતા રહે છે, એટલે કે બિનજરૂરી ખર્ચમાં જતા રહે છે અને ક્યારેય તેનો ઉપયોગ સારા કાર્યો માટે, સારા કામ માટે પણ નથી થતો. ઘણી વખત બીમારીઓને કારણે દવાખાનામાં પૈસા આપવા પડે છે. તો મિત્રો, તમારે સમજવું જોઈએ કે તમારો કોઈ પણ ગ્રહ નબળો હોઈ શકે છે અથવા તો કોઈ પણ તમને નજર દોષ લાગી ગઈ છે, કોઈની ખરાબ નજર તમારા ઉપર હોઈ શકે છે અથવા તો તમારા ઘરના સભ્યો ઉપર કોઈની પણ ખરાબ નજર હોઈ શકે છે. મિત્રો, મેં જે તમને આમાં જણાવ્યું છે તેમાંથી તમને કોઈ પણ મુશ્કેલી આવી રહી હોય, જો તમને નાની એવી મુશ્કેલી પણ આવી રહી હોય તો તમારે તેના માટે સાંજના સમયે રવિવારના દિવસે આ ઉપાયને કરવો પડશે. મિત્રો, તો આ ઉપાય કરવા માટે તમારે શું કરવું પડશે? કારણ કે આ ઉપાય એકદમ સરળ છે, પરંતુ તમને ઘણા બધા લાભ અપાવે છે. તો તમારે આ ઉપાય કરવા માટે રવિવારના દિવસે સાંજના સમયે, એટલે કે જ્યારે સૂર્યાસ્ત થઈ ગયો હોય અથવા તો તમે છ વાગ્યા પછીનો સમય પણ પસંદ કરી શકો છો. જ્યારે છ વાગે ત્યારે તમારે ઘરના તમામ મુખ્ય દરવાજા પાસે ગાયના ઘીના બે દીવા કરવાના છે, એટલે કે તે બંને દીવાને તમારે દરવાજાની બંને બાજુએ એક એક મૂકી દેવાનો છે અને તમારે તે બંને દીવાને સળગાવી દેવાના છે. ધ્યાન રાખજો કે આ દીવા ગાયના ઘીના જ હોવા જોઈએ, તો તમને આનું શુભ પરિણામ પ્રાપ્ત થશે. અને ત્યારબાદ તમારે આ દીવાની અંદર કાળા મરી નાખી દેવાના છે, કાળા તીખા નાખી દેવાના છે. આની પછી મિત્રો, તમારે આ દીવાને સળગાવ્યા બાદ તમારે આ દીવાને સવાર સુધી તે જ જગ્યાએ રહેવા દેવાના છે. મિત્રો, જ્યારે તમે આ દીવા પ્રગટાવો છો, તેમાં કાળા મરી નાખો છો, તરત જ ત્યારબાદ તમારે તમારા રસોડામાં જવાનું છે અને તમારે રોટલી બનાવવાની છે. મિત્રો, જ્યારે પણ તમે રોટલી બનાવવા માટે લોટ તૈયાર કરો છો, ઘઉંનો લોટ તમે બાંધો છો, ત્યારે તમારે તેની અંદર કાળા તલ નાખવાના છે. ત્યારબાદ તમારે તેની રોટલી બનાવી લેવાની છે. મિત્રો, આ રોટલી બની જાય પછી તમારે તેની ઉપર ગાયનું ઘી લગાવવાનું છે. ત્યાર પછી તમારે તે રોટલી ઉપર થોડો ગોળ નાખવાનો છે. પછી તમારે આ રોટલીને જ્યાં પણ તમારું પૂજા સ્થાન હોય છે, જે તમારું મંદિર હોય છે, ત્યાં તમારે આ રોટલીને રાખી દેવાની છે કે પછી તમારે વિધિવત રીતે માતા લક્ષ્મીજીની પૂજા કરવાની છે.
આની સાથે તમે સૂર્યદેવની પૂજા પણ કરી શકો છો. મિત્રો, સાંજે દીવાબત્તી કરીએ ત્યારે જે તમે આ રોટલી ભગવાનને ભોગ ધરી હતી, ભગવાનની સામે રાખી હતી, તે તમારે રોટલીને ત્યારે કોઈ પણ ગૌમાતાને ખવડાવી દેવાની છે. કોઈ પણ ગાયને તમે આ રોટલી ખવડાવી શકો છો. મિત્રો, જ્યારે તમે ગાયને આ રોટલી ખવડાવો છો ત્યારે તમારે તે ગાયના કાનમાં એક મંત્ર બોલવાનો રહેશે. તે મંત્ર છે ગાયત્રી મંત્ર. ત્યારબાદ તમારે ગાયના કાનમાં ગાયત્રી મંત્ર બોલીને તમારે ગાયને આ રોટલી ખવડાવી દેવાની છે. મિત્રો, ગાય આ રોટલી ખાઈ લે ત્યાં સુધી તમારે ત્યાં જ ઊભું રહેવાનું છે. પછી તમારે તમારા ઘરે જઈ શકો છો. આ ઉપાય ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે અને આ ઉપાય તમારો સફળ જરૂરથી થાય છે. જો તમે આ ઉપાયને યોગ્ય સમયે અને યોગ્ય રીતે તમે ઉપાય કરો છો તો જરૂરથી તમારો આ ઉપાય સફળ થશે અને તમારી જે કોઈ પણ મુશ્કેલીઓ હતી તે તમે આ ઉપાય કરીને જ દૂર કરી શકશો. મિત્રો, માત્ર તમે આ ઉપાય કરો છો તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થતી જણાશે. તમે આ ઉપાયને દર અઠવાડિયે પણ કરી શકો છો, એટલે કે દર રવિવારે તમે આ ઉપાયને કરી શકો છો. રવિવારની સાંજે આ ઉપાયને કરવામાં આવે તો તેની ખાસ નોંધ લેવી, જે મેં તમને ઉપર મુશ્કેલીઓ બતાવી હતી તે તમારી તમામ સમાપ્ત થઈ જશે. જો તમે આ ઉપાયને યોગ્ય રીતે કરી લો છો તો તમારી મોટામાં મોટી મુશ્કેલી પણ આસાનીથી દૂર કરી શકો છો. આની સાથે જ તમારા ઘરમાં તમને ધીમે ધીમે કરીને સકારાત્મકતા જોવા મળે છે. મિત્રો, હવે થઈ શકે તો તમારે રવિવારના દિવસે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવી જોઈએ. સાથે સાથે ગણેશજીની અને વિષ્ણુ ભગવાનને પણ ભોગ લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે લક્ષ્મી માતાની પૂજા સરખી રીતે કરો છો, વિધિવત રીતે કરો છો અને જો માતા લક્ષ્મીજી તમારા ઉપર પ્રસન્ન થઈ જાય તો તમારી તમામ મનોકામનાઓ તમે જાતે જ પૂર્ણ કરી શકો છો. સાથે જ તે તેમના અસીમ આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તો પછી તમે કોઈ પણ ઉપાય કરો, જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઘર કરી ગઈ હોય, તમારા ઘરમાં હંમેશા નકારાત્મકતા જ રહેતી હોય, આની સાથે જ જો તમારા ઘરમાં દેવી દેવતાઓ વાસ ન કરતા હોય, અને તમે કોઈ પણ ઉપાય કરતા હોય, કોઈ પણ ગ્રહ સંબંધિત ઉપાય પણ કરતા હોય, તો તેની સાથે સાથે તમારે માતા લક્ષ્મીજીને પણ જરૂર પૂજા કરી લેવી જોઈએ, કારણ કે તેનાથી તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમે સાંજના સમયે પણ લક્ષ્મી માતાની પૂજા કરી શકો છો અને તમે સવારે પણ માતા લક્ષ્મીની પૂજા કરી શકો છો. તમે બંને સમયે કરી શકો છો. તે બંને સમયે કરવાથી તમને તેટલું જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આની આગળનો ઉપાય જણાવીશું. જે હું તમને આગળ ઉપાય જણાવવાની છું તે ઉપાય તમે કરી લીધો, કેમ કે આ એક મહા ઉપાય માનવામાં આવે છે. આ ઉપાય કરીને તમારા જીવનની તમે તમામ મુશ્કેલીઓ, પરેશાનીઓને દૂર કરી શકો છો. મિત્રો, જે મેં તમને આગળ વિડીયોમાં જેટલા ઉપાય જણાવ્યા છે તેટલા ઉપાયોનો આ એક ઉપાયમાં સમાવેશ થઈ જાય છે. તે માટે જો તમે તમામ ઉપાયો કરવા ન માંગતા હોય, માત્ર તમે એક ઉપાયમાં જ તે માતા લક્ષ્મીજીના, સૂર્યદેવજીના આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમારે આ એક અવશ્ય ઉપાય કરવો જોઈએ. આપણા શાસ્ત્રોમાં આના વિશે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. જો તમે પણ આ ઉપાય કરો છો તો તમારી તમામ સમસ્યાઓ, ભાગ્યને લગતી સમસ્યા પણ તમે આસાનીથી દૂર કરી શકશો. આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જો તમે માત્ર આ એક ઉપાય કરી લો છો તો તમને બધા ઉપાય કરતાં ઘણું બધું ફળ પ્રાપ્ત થશે. મિત્રો, આની સાથે જ આ ઉપાય જે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ કારગર ઉપાય માનવામાં આવે છે. જો તમારા ઘરના લોકો વચ્ચે હંમેશા નકારાત્મક ઉર્જા રહેતી હોય, નાની નાની વાતોને લઈને લડાઈ ઝઘડા રહેતા હોય, તમામ વસ્તુઓ દૂર થઈ જાય છે. જો તમે આ ઉપાય કરો છો તો તે તમામ સમસ્યાઓને તમે દૂર કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે રવિવારની સાંજે જ્યારે પણ સૂર્યાસ્ત ડૂબી ગયો હોય, સૂર્ય જ્યારે ડૂબી ગયો હોય ત્યારે તમે એક વાસણ લેવાનું છે. એટલે કે વાસણમાં તમે થાળી પણ લઈ શકો છો. તેની અંદર તમારી માતા લક્ષ્મીજીની એક મૂર્તિ રાખવાની છે. મિત્રો, આની સાથે જો તમારી પાસે તમારા ઘરમાં માતા લક્ષ્મીજીની મૂર્તિ ન હોય તો તેની જગ્યાએ તમે ગણેશજીની મૂર્તિ પણ લઈ શકો છો, અથવા તો તમે સૂર્યદેવજીનો ફોટો પણ મૂકી શકો છો. ત્યારબાદ તમારે થાળીમાં ગુલાબના ફૂલ પાથરી દેવાના છે. ફૂલની પાંખડીઓ પાથરી શકો છો. ત્યાર પછી બે ત્રણ જેટલા આખા લવિંગ મૂકવાના છે. પછી તમારે આખા મરી મૂકવાના રહેશે.
બેથી ત્રણ મૂકી શકો છો. ત્યાર પછી તમારે થોડા અક્ષત મૂકવાના છે, એટલે કે તમારે આખા ચોખા મૂકવાના રહેશે, જે એકેય બાજુથી તૂટેલા ન હોય, પૂર્ણ અખંડિત હોય તેવા જ તમારે ચોખા મૂકવાના રહેશે. આ બધી વસ્તુઓ જે મેં તમને આગળ જણાવી છે તે બધી વસ્તુને તમારે ઢગલી કરવાની રહેશે. તે ઢગલીની ઉપર તમારે એક રૂપિયાનો એક સિક્કો મૂકવાનો રહેશે. મિત્રો, આ બધી વસ્તુઓ થઈ ગયા પછી તમારા ઘરના દરવાજાની બંને બાજુએ બે ગાયના ઘીના દીવા કરવાના રહેશે. ત્યારબાદ આ ઢગલીમાં જે કંઈ પણ વસ્તુ હતી તેમાંથી તમારે થોડી થોડી વસ્તુ લઈને, મેં જે તમને બધી વસ્તુ મિશ્ર કરી હતી તેમાંથી થોડી થોડી વસ્તુઓ લઈ તમારે બંને દીવામાં નાખવાની છે. ત્યાર પછી તમારે આ જે વધેલી વસ્તુ છે તેનાથી તમારે માતા લક્ષ્મીજીની આરતી કરવાની છે, એટલે કે આરતી ઉતારવાની છે. જો તમે કોઈ પણ ભગવાનનો ફોટો મૂક્યો હોય, ગણેશજીનો ફોટો હોય કે સૂર્યદેવજીનો ફોટો હોય અથવા તો માતા લક્ષ્મીજીની મૂર્તિ મૂકી હોય, તો તેનાથી તમારે આરતી કરવાની રહેશે. આ પૂજા થઈ ગયા પછી તો જ્યારે પણ તમારી થાળીમાં જે કંઈ પણ વસ્તુ વધેલી હોય, જેનાથી તમે આરતી ઉતારી હોય, તેમાં થોડી તે વસ્તુ વધી ગઈ હોય તે તમારે બધી એક વાટકામાં લઈ લેવાની છે. તેની અંદર તમારે એકથી બે કપૂર નાખવાનું છે. ત્યારબાદ તે બધું અંદર વસ્તુઓ છે, એટલે કે લવિંગ, ચોખા, તીખા, આ બધી વસ્તુઓને તમારે સળગાવવાની છે. એટલે કે તેના ઉપર કપૂર રાખ્યું છે, તે કપૂરને તમે સળગાવશો એટલે આપમેળે આ બધી વસ્તુઓ સળગવા લાગશે. મિત્રો, ત્યારબાદ તેમાંથી જે કંઈ પણ ધુમાડો નીકળશે, તમે આ બધી વસ્તુઓ સળગાવી તેમાંથી જે ધુમાડો નીકળશે તમારે તેને આખા રૂમમાં ફેલાવી દેવાનો છે. આ તમારા આખા ઘરમાં પણ ધુમાડાને તમે ફેલાવી શકો છો. આનાથી જે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ હોય, જે દુષ્ટ શક્તિઓ હોય છે, અથવા તો તમારી જે કંઈ પણ સમસ્યા હોય, જો નાની નાની વાતોને લઈને ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થતા હોય, નાની બાબતોને લઈને શાંતિ ન રહેતી હોય, તો તમે માત્ર આ ઉપાય કરો છો તો તેને કારણે તમારી આ તમામ સમસ્યા તમે જાતે જ દૂર કરી શકો છો અને તમારા ઘરની નકારાત્મક શક્તિ તમે સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરી શકો છો. દેવી દેવતાઓને તમારા ઘરમાં તેનું નિવાસસ્થાન તરીકે પણ પસંદ કરી શકો છો. મિત્રો, શા માટે તમને તે દીવા કહ્યા હશે? તમારે તેને તમારા ઘરના દરવાજાની આગળ રાખવાના છે, કારણ કે જે તે દીવા હોય છે તે દીવા તમારા ઘરની અંદર ફરીથી નકારાત્મક ઉર્જાને આવવા નથી દેતા. એટલે કે તમે જે આ ઉપાય દ્વારા નકારાત્મક ઉર્જાને ઘરની બહાર કરી શકો છો.
તેને તમારા ઘરની અંદર આવવા નહીં દે. તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાઓ જે પ્રવેશતી રહે છે. આ ઉપાય એકદમ કારગર છે. આ ઉપાય આપણા વાસ્તુશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. આ ઉપાય જો તમે કરો છો તો તેને કારણે તમારા જીવનની તમામ સમસ્યાઓને દૂર કરી શકો છો. મેં તમને પહેલાં ઉપાય બતાવ્યા છે, તે ઉપાય તમે કરવા ન માંગતા હોય તો આ એક મહા ઉપાય તમે કરીને તમારા જીવનમાંથી જે પરેશાની હોય છે તે તમે દૂર કરી શકો છો. મિત્રો, આ હતી એવી જાણકારી જે તમને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.